Bodeli Jabugam વચ્ચે આવેલ મેરિયા બ્રિજ ઉપર મોટા મોટા ખાડાઓને લઈ બોલેરો ગાડીની એક્સલ તૂટી જતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા. બંને બાજુ ગાડીઓની લાંબી લાંબી કતાર જોવા મળી. એક કિલોમીટર લાંબી કતારમાં ઊભા રહેતા વાહન ચાલકો ખૂબ જ હેરાન થયા. બોડેલી તથા જબુગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકની સમસ્યા નિવારણ કર્યું. ઘણા સમયથી બહુચર્ચિત મેરિયા બ્રિજ પર વારંવાર ખાડાઓને લઈ અનેક ઘટનાઓ ઘટે છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. આવું કેમ? આજરોજ મોટા ખાડાને લઈ મેરિયા પુલ પર ગાડીનો ટાયર ખાડામાં પડતા જ ગાડીની એક્સલ તૂટી જતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાતા આવી અનેકો ઘટનાઓ બનતી હોય છે. ટૂંક સમય અગાઉ ખાડાને લઈ સમાચાર પત્રમાં પ્રસારિત થતા તંત્ર દ્વારા કપચી અને ડસ્ટ જેવા મટીરિયલ્સનો ઉપયોગ કરી ખાડા પૂરવામાં આવ્યા હતા. તે ફક્ત બે દિવસમાં જેસે તે વૈસેની પરિસ્થિતિમાં આવી ગયા. તો તંત્ર દ્વારા વ્યવસ્થિત અને ડામરની પોલીસ સાથે ક્યારે આ બ્રિજના ખાડા પૂરવામાં આવશે તે જોવું રહ્યું. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.